અલગ અલગ વિધાનસભામાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. સયાજીગંજ વિધાનસભા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના હસ્તે જ અલગ અલગ વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે કોર્પોરેટરો, સ્થાનિક કાઉન્સિલરો અને ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા ઉપસ્થિત રહ્યા છે. ડ્રેનેજના સમસ્યા, પીવાના પાણીનું જે લો પ્રેશર હતું તેની સમસ્યા, સાથે જ રોડ રસ્તા, આ તમામ સમસ્યાઓના હવે નિરાકરણ આવશે. વોર્ડ નંબર નવ આજ વિધાનસભામાં આવે છે, એટલે કે સયાજીગંજ વિધાનસભામાં આવે છે. ત્યાં પણ ઘણા બધા કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. જન સુવિધા માટે સાત જેટલા જનસુવિધાના કામોનું રૂપિયા એકાણું પોઈન્ટ બાર લાખના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, સુરેખાબેન પટેલ, ઉમિશા વસાવા, નરસિંહ ચૌહાણ સહિત વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. જનસુવિધાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સતત વિકાસના કામો આગળ ધપી રહ્યા છે. સમતા સૂરજ રત્ન સોસાયટી અને આસપાસની સોસાયટીના વિસ્તારમાં જે લો પ્રેશર, પાણીનું લો પ્રેશર હતું તેનું પણ સુધારણો થશે. હવે ગોત્રી વિસ્તાર પંચામૃત વી ટુ પાસે જે રસ્તા છે ત્યાં કાર્પેટ સિલકોટ કરવાનું કામ, રણછોડ પાર્ક પાસે પેવર બ્લોકનું કામ, અભિષેક સોસાયટી ગોત્રીમાં પણ પાણીના પ્રેશરની સમસ્યા હતી તેનું પણ સુધારણ થશે. એટલે કે લોકોને હવે ઘણી બધી જે તકલીફ પડતી હતી તે નહીં પડે.
આજે વોર્ડ નંબર નવ સયાજીગંજ વિધાનસભામાં સમતા વિસ્તાર, નારાયણ ગાર્ડન રોડ વિસ્તાર, ગોત્રી વિસ્તાર, પંચવટી કેનાલને સહયોગ ગાર્ડનના વિસ્તારની અંદર અલગ અલગ વિસ્તારોમાં વોર્ડ નંબર નવની અલગ અલગ સોસાયટીઓમાં પાણી પ્રેશર સુધારણાના કામ, કમ્પાઉન્ડ વોલ, કોમન પ્લોટને ફરતી કમ્પાઉન્ડ વોલ, પેવર બ્લોક નાખવાના આશરે એકાણું લાખના કામોનું આજે ખાતમુહૂર્ત વોર્ડ નંબર નવના તમામ અમારા લોકપ્રિય કાઉન્સિલર એટલે કે શ્રીરંગભાઈ આયરે, નરસિંહભાઈ, ઉમિશાબેન, સુરેખાબેન, આ તમામ કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં, વિસ્તારના નાગરિકોની ઉપસ્થિતિમાં આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. સુવિધાઓ લોકો સુધી પહોંચે એના માટે માન્ય મુખ્યમંત્રીએ જે અભિગમ દાખવીને છસો સડસઠ કરોડના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા, એના પછી અમે વોર્ડ નંબર આઠમાં પણ બે કરોડના કામોના ખાતમુહૂર્ત કર્યા. આજે વોર્ડ નંબર નવમાં એકાણું લાખ જેટલી રકમના, માતબાર રકમના આજે ખાતમુહૂર્તો થઈ રહ્યા છે. આમ અલગ અલગ વિસ્તારની અંદર Vadodara મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વોર્ડની અંદર ખાતમુહૂર્તો અને લોકાર્પણોનો આ સિલસિલો યથાવત છે. વિકાસ લોકો સુધી પહોંચે અને છેવાડાના માનવીને એનો સ્પર્શ થાય એના માટે સૌ ભારતીય જનતા પાર્ટીના સૌ કાઉન્સિલરો, ભારતીય જનતા પાર્ટીના મારા વોર્ડ નંબર નવના પ્રમુખ સહિતની સૌ ટીમો પણ આની અંદર લાગેલી છે અને લોકોની સુધી સંપર્કમાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સૌ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અને સંગઠનના આગેવાનો કટિબદ્ધ છે.
પ્રોબ્લેમ હતો સોસાયટીમાં ઘણો, એ આજે સોલ્વ થયો છે તે બદલ હું રોકડિયા સાહેબ તેમજ શ્રીરંગભાઈ આયરેનો આભાર માનું છું.
કઈ કામ કામનું આજે જે તમારે ત્યાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, શું સમસ્યા?
આ પાણી પાઇપલાઇન માટેનું, પાણી માટેનો.
શું નામ છે આપનું?
અશોકભાઈ પંડ્યા.